રામ રામ દોસ્તો, એક ફરમાઈશ કહો કે જે કોઈ એ કે રમેશ લવારી કરીને છે એના વિરુદ્ધ તમે વિડીયો બનાવો ને. એ કે સ્વામિનારાયણ વિરુદ્ધ બહુ લખે છે. દોસ્તો, આણે ખાલી સ્વામિનારાયણ વિરુદ્ધ નથી લખ્યું, મને તો બ્લોક ક્યારનો કરેલો છે ને એ મને ખબર છે. અને મેં છે ને આને ફર્સ્ટ ટાઈમ વાંચ્યો હતો, એ પ્રહલાદ જાની કરીને માતાજીના નામે ઓળખાય છે, આપણા ગુજરાતના એક થઈ ગયા જબરજસ્ત, જેમણે ક્યારેય ભોજન નથી કરેલું એવું હું નથી કહેતો, આખા સાયન્ટિફિક રિસર્ચ એમની ઉપર થયા છે ને એ લોકો કહે છે. ઇન્સાયક્લોપીડિયા પર બધું જ આપેલું છે, કોણે કોણે ક્યારે રિસર્ચ કર્યા છે એમની પર, અને પ્રૂવ થયેલું છે કે એ જમતા નથી. બોલો, આવી રીતે સાયન્ટિફિક રિસર્ચ થયેલા વ્યક્તિ ઉપર પણ એને પાખંડીને ઢોંગીને આમ ને તેમ ને મન ફાવે એવી રીતની એણે વાર્તાઓ બનાવીને લખ્યું છે દોસ્તો. આવા વ્યક્તિ ઉપર અને બધા વિશે બધાના વિરોધમાં લખ્યું છે. આ આખી vampanthi ગેંગ છે, જેમ દારૂના અડ્ડા હોય ને જુગારના અડ્ડા હોય ને એવી રીતે આ લોકો એમનો અડ્ડો ચલાવે છે. એમાં વિજ્ઞાન આધારિત એમ કરીને, પણ વિજ્ઞાન આધારિત કાંઈ નથી. એ લોકો છે ને દલિતોને ખુશ કરે, મુસલમાનોને ખુશ કરે, આવું બધું, આ બધાની લાઈક શેર ને એવું બધું, આ હિન્દુ વિરોધીઓને છે ને એમને બહુ ખુશ કરે પહેલાં, અને પછી એમાં છે ને આવા બધા મમરા મૂકે કે પ્રહલાદ જાની તો આવા છે ને તેવા છે ને આમ છે ને તેમ છે ને આવી રીતે. પછી છે ને પેલા એમનું લખે આપણે સ્વાધ્યાય પરિવાર છે, કોઈનું બાકી નથી રાખ્યું, કોઈનું નહીં. સ્વામિનારાયણ વાળાનો તો હવે નંબર આવ્યો, બાકી એ મેં તો કેટલા 8-1 વર્ષ પહેલાં એનું વાંચ્યું હતું, ત્યારનું મને યાદ છે કે આ વ્યક્તિએ તો કેટલું ભયંકર લખ્યું, ત્યારે આપણું લોહી ઉકળી ગયું. હું તો પ્રહલાદ જાનીને ઓળખતો નહોતો, પણ મેં આખું ગૂગલ કર્યું, બધું જાણ્યું, તો પછી એમાંનું તો આ લાગે જ નહીં. તો આવા વ્યક્તિઓનાથી ગમે એટલું એ કરે ને તો તમે જેને ના ઓળખતા હોય ને પછી તમારા તમને મગજ આપ્યું છે ને, તમને કોઈએ કીધું આમ છે કે બહાર તો વરસાદ પડે છે, તમને મગજ આપ્યું છે ને, તમારે જોવું જોઈએ કે નહીં જાતે કે આવે છે કે નહીં વરસાદ, સાચું બોલે છે કે નહીં. પણ જે કાચા કાનના હોય ને એ પોતાનું મગજ વાપરે નહીં, આણે કીધું એ સાચું એમ કરીને સાચું માની લે. તો એવા લોકોનું છે ને, એવા લોકોની સોબત જ નકામી છે. એવા લોકોથી તમે દૂર રહો ને એના કરતાં એક દુશ્મન હોય ને એ સારો, પણ આવો મૂર્ખાઓ તમારા દોસ્ત હોય ને એ ખોટા દોસ્તો, એટલે તમારે દૂર રહેવાય કે આ ભાઈ રમેશ લવારીનું સાચું જા નીકળો. આપણે તો એ રીતે કરશો ને તો તમે ફાયદામાં રહેશો, બાકી લવારીનું સાચું માનો એનું મોડસ ઓપરેન્ડરી એ જ છે. આઈપીએસ હતો આ છે ને, એ વખતે આઈપીએસ કેવી રીતે બન્યો ને એ જ મોટું કૌભાંડ હશે દોસ્તો. અને એટલે જ અત્યારે છે ને રાહુલ ગાંધીના અને એમના પગ ચંપી કરતો હોય છે, કોંગ્રેસની વાહવાહી કરે છે, આ જ ધંધો છે એનો. કારણ કે આવા હાવ નફ્ફટ નાલાયક, આખી જિંદગીમાં એણે આઈપીએસ રહેતા નકરું ખાવાનું જ કર્યું છે, ખાવાના ટાઈમે બોલે નહીં, ત્યારે કોઈ સમાજ સેવા નહીં, કોઈનું કાંઈ જ નહીં, ત્યારે તો બસ ખાધે રાખ્યું છે આ વ્યક્તિએ. અને હવે નિવૃત્ત થયેલો છે ને તો હવે એમ બધાને કહે છે purv ips હતો.
એણે હું કાંડ કર્યા છે કે ને, અને પાછો કહે છે ગોધરાનું ને એવું બધું. ગોધરાનું પાછું આણે કેવું જે એ વખતે હિન્દુઓને વિલન બનાવે. બોલો, હિન્દુઓ તો પ્રતાડિત થયા હતા, ઉપરથી એમણે તો કેટલું સહન કર્યું, એ વસ્તુ આ જે દબાવવાવાળા હતા ને એમાંના આ વ્યક્તિઓ છે. એટલે સમજી લો કેટલી હિન્દુ વિરોધી ધૃણાઓથી ભરેલો છે આ વ્યક્તિ. એના ગામવાળા જ આનાથી શરમ અનુભવે છે દોસ્તો, એના ગામવાળા. અને એના મા બાપને એમ થતું હશે કે વિજ્ઞાન જો એ વખતે વહેલું આવી ગયું હોત ને, વિજ્ઞાન થોડું આગળ એ વખતે વધેલું હોત ને, તો આવી ભૂલ પેદા જ ના થઈ હોત. આટલે સુધી એના મા બાપ પણ આ ભૂલ પેદા થઈ ગઈ તો થઈ ગઈ, પણ કોંગ્રેસે છે ને આને મોટી કરી. બાકી તો આવા લોકો IPS થઈ ગયા ને એ જ મોટું કૌભાંડ કહેવાય. આવા લોકો કાંઈ છે નહીં એનામાં, કોઈ રીતનું નકરું બે મોઢે ખાધું હોય ને એવા વ્યક્તિઓ છે. પાછા અમેરિકામાં રહે. આને મને બ્લોક કર્યો તો એ યાદ આવી. જુઓ, અમેરિકાનું નામ આ યાદ આવી ને, આઈ ગયો તો ગ્રાન્ડ કેન્યન કરીને 2 લાખ વર્ષ જૂની એક બહુ સારી એવી જગ્યા છે ગ્રાન્ડ કેન્યન. એ એણે લખ્યું કે જુઓ અહીંયા કોઈ મંદિરો નથી, કેટલું અદ્ભુત છે, આમ છે તેમ છે. મેં છે ને ગૂગલમાંથી ઇન્સાયક્લોપીડિયામાંથી જ ત્યાંથી જ આખું બતાવ્યું કે જુઓ આ જગ્યાએ છે મંદિર ગ્રાન્ડ કેન્યન, પુરાતન, પાછું આજકાલનું બનેલું નહીં, પુરાતન વિષ્ણુ મંદિર ત્યાં છે એમ કરીને મેં બનાવી મોકલ્યું ને તો એવા મરચા લાગ્યા ને બ્લોક કરી દીધો. બોલો લો, હવે આના વિરુદ્ધ મારે શું કહેવું? પછી બ્લોક કર્યો ને ત્યારે મારે શાંતિ થઈ ત્યારની કે હવે એનું ક્યારે મોઢું નહોતું જોયું ને. પાછા અત્યારે અમુક લોકો મને મેસેજ કરે કે ભાઈ આના વિશે બનાવો. હવે આવા લુખ્ખા તત્વો વિશે હું બનાવું, મને એ નહીં સમજાતું. આવા હિન્દુ વિરોધીઓ માટે શું બનાવવું જોઈએ આપણે? એને જે ઓળખતા ના હોય એ લોકો ઓળખી લેજો, બાકી તો આ છે જ આમ હરામખોરમાં હરામખોર. તમે જે પણ સંપ્રદાય ધર્મમાં માનતા હશે ને એના વિશે આણે છે ને અનાપ શનાપ ના લખ્યું હોય ને એવું બન્યું જ ના હોય. તો ક્યાં પછી તમે કહી દો લો કે આ મોટા જલારામ બાપા ભગવાન છે, કદાચ તમે એમાં માનતા હોય તો એમ લખીને એને મોકલજો, તો એ હું કહે છે ને એ ખબર પડશે તમને. બાકી આની તો મોઢે સેમ્પરેટરી મને તો ખબર જ છે, જેટલા આને ઓળખતા હોય ને, કોઈ હિન્દુઓનો સારામાં સારો કોઈ વ્યક્તિ હોય ને એ એમ કહેતો હોય કે ના આ રમેશ લવારી હારામાં હારું સનાતન ધર્મનું કામ કરે છે, તો મને કહો આપણે આ યુટ્યુબ ચેનલ બંધ કરી દેવી છે, તો આપણે પછી વધારે કામ નથી કરવાનું થતું, આપણે હમણાં જ યુટ્યુબ ચેનલને રજા આપીને આપણે બીજા કઈ ધંધામાં લાગી જઈએ. આને જે ઓળખતા હોય ને એ લોકો આને ઓળખે જ છે, કયા અડ્ડામાં પોટલીઓ પીને લખ લખ બધા ભવાડા કરતો હોય છે ને બધાને ખબર છે આના વિશે. તમે લોકો આજકાલના કદાચ એને ઓળખતા થયા હોય. એક પેલું પંટર્યું છે એ રહ્યું, એ બધું હિન્દુ વિરોધી, મેં કીધું ને હિન્દુ વિરોધી જેટલા છે ને સોમાનના નામે કંઈક ચાલુ કર્યું છે અને લાઈક ને કોમ એની શેરની ને સબસ્ક્રાઈબની ભીખ માગે છે. ભાઈ આને સ્વમાન ન કહેવાય. જો આ વટથી એક પણ વખત કીધું હોય કે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, આને સ્વમાન કહેવાય. સ્વમાન ખાલી નામ રાખવાથી સ્વમાન ના થઈ જાય, આને સ્વમાન કહેવાય. ક્યારે એવી ભીખ નહીં માગવાની, આને સ્વમાનથી ધંધો કરવાનો, આને કહેવાય સ્વમાન. લાઈક, કોમેન્ટ કરો, શેર કરો, ફેર સબસ્ક્રાઈબ કરો. આવી બધી ભીખ માગવાઓ પાછા પોતાનું નામ રાખી લે સ્વમાન, અમે સ્વમાન માટે નીકળ્યા છીએ. અરે સ્વમાન, તમે લુખાઓ, આવા લુખાઓને બેહાડો ઉપર, એ ઉપરથી જ ખબર પડે તમારામાં કેટલું સ્વમાન છે. તમારે કોઈ ભોજ્યો ભાઈ ના પૂછે અને તમને બધા ઓળખે છે અને હિન્દુ વિરોધી ધૃણાથી ભરેલા લોકો છે તમે. અને પોતે પાછા દલિત સમાજના શુભચિંતકો કહેવડાવે છે અને પછી હિન્દુ વિરોધી ધૃણા ફેલાવી અને દલિત અને હિન્દુ વિરોધી આમ વૈમનસ્ય પેદા કરવાનો ધંધો કરે છે. આ એનો શહેનશાહ છે રમેશ લવારી. આટલે સુધીની જાણકારી આપી દઉં એટલે તમે કદાચ ઓળખવો હોય તો તમને તમારે એમ હોય કે હું ખોટું બોલું છું તો જાતે જ પ્રહલાદ જાનીના નામના એના જે લખાણ હોય ને એ જોઈ લેવાના, એટલે ખબર પડી જશે તમને કે કોણ ખોટું બોલે છે. પ્રહલાદ જાનીનો મેં તો વર્ષો પહેલાં મેં વાંચેલો હતો એટલે મને યાદ છે. અત્યારે હું તમારા માટે થઈને એ શોધવાની મહેનત હું આની પાછળ નથી કરવા માંગતો, પણ મને યાદ છે. હું ખોટો હોઉં તો ખોટો પાડીને બતાવો. લો ચાલો ચાલો ત્યારે દોસ્તો બીજા કોઈ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી રામ રામ.